નમસ્કાર ખેડૂત મિત્રો, હું મનીષ નંદાણીયા. આપણે આજે ફિલ્ડમાં આવ્યા હતા તો મગફળી જોઈ. આ મગફળી આપણી આજે 3 મહિના ક્રોસ કરી ગઈ છે અને વલીનો આપણે છે ને ગોઠણ ગોઠણ આમ આવ્યો છે, જોઈ લ્યો. હજી ક્યાંય પાંદ પીરું નથી. આ વર્ષે ને થ્રીપ વાળો ને બહુ સારો એવો એટેક છે. આપણે આમાં ક્યાંય આવવા દીધી નથી હજી સુધી. ને આપણી માંડવી છે લક્ષ્મી. હમણાં વચ્ચે ઈરનો બહુ સારો એવો એટેક આવ્યો હતો, ત્યાં આપણે બાયોડોક્સા વાપર્યું હતું. હવે આપણે અહીં થોડીક ઉપાડીએ, લક્ષ્મીમાં કંઈ લક્ષ્મી આવે એવું છે કે નહીં. તો આમાં આવો ફાલ છે, જો આ લક્ષ્મી. માંડવીના દાણા એમ તો પોપડા બોપડા સારું ભરાઈ ગયું છે, કચ્ચો લગભગ છે નહીં. પ્લસ બીજા નંબરમાં આપણે આમાં 2 રાઉન્ડ પ્રાયોગજોરના મારેલ છે, એક રાઉન્ડ મારેલો છે ફોલિક્યુરનો, અને હવે છેલ્લો રાઉન્ડ નેટિવોનો મારવાનો છે, પ્લસ પોટાશ. જો દાણા બાણા બધું કમ્પ્લીટ ભરાઈ ગયા છે, કંઈ વાંધો છે નહીં. હુયા માટે આમ ફૂલ એક્સરેનો રાઉન્ડ માર્યો હતો. આખું ખેતર માંડવી કમ્પ્લીટ દાણા ભરાઈ ગયા. લક્ષ્મી તો સારી. હજી એક ઉપલા ખેતરમાં આપણે આગતરું વાવેતર કરેલ છે, ત્યાં જઈને જોઈ કેવું છે. તો આ છે આપણું ઉપલું ખેતર અને એમાં તમે હુયા જો, હુયાનો તો કોઈ કમીનો જ નથી, જોઈ લ્યો. હા, કે ડાયા લગન હુયા હુયા થઈ પડ્યા. હવે અહીંયા એક થોડું આપણે ઉપાડીએ, આમાં કેવું છે જોઈ લ્યો. આ લક્ષ્મીનો માલ છે. હવે 40-45 થાય ને એટલે સીધી થાર લઈ આવે. આ ખખડે છે, ફૂલ ભરાઈ ગયા. જો માંડીમાં તો કાંઈ ઘટે એમ છે નહીં. હજી થોડાક આગળ જઈને આપણે ઉપાડી. આમાં ઈર બહુ હતી, જો ડિઝાઇન બનાવી દીધી. હમણાં રાઉન્ડ માર્યા પછી જો હવે નવા પાંદડા બધા કમ્પ્લીટ આવવા માંડ્યા. આ ડિઝાઇન એક આમ તમે જો એટલે તમને એમ થાય કે ના ભલે બનાવી કાતરી ખાઈ હવે જોઈ લે. હવે આખા લગભગ બધાના ખેતરમાં આવી ડિઝાઇન બનાવી દીધી ઈરે દીધી ને. આમાં અહીંયા આપણે પ્રાયોગના બે બે રાઉન્ડ મારેલ છે. અહીંયા જોઈ લો તમે, હુયા બુયાના કંઈ ના ઘટે. લક્ષ્મી હવે લક્ષ્મીજી લક્ષ્મીજી કરી દેવાના હે. અહીં એક છોડવું ઉપાડી, માલ સારો લાગે, ઉપડતો નથી. આવું હે. હવે આમ ખખડવા માંડી છે. વરસાદ ના આવે તો 15-20 દીમાં થઈ જશે કમ્પ્લીટ. તો તમારે કેવી મગફળી છે ને મગફળીમાં શું શું પ્રોબ્લેમ છે, કંઈ પણ માહિતી જોતી હોય તો કોમેન્ટ કરજો. જેટલી બનશે એટલું મદદરૂપ થવાની ટ્રાય કરશું. તો ચાલો, thank you, આભાર.